જય સિયારામ, જય બદ્રી વિશાલ. આ બાયડની પાવન ધરતી પર આ સતત નિરંતર કથાવ્યાસમાં ચોથો અવસર મને બાયડની આ ધરતી પર મળ્યો છે. અત્યારે હાલમાં અહીંયા તારીખ 20/12/2025થી 28/12/2025 સુધી નવ પરાયણ આ રામચરિત માનસ કથા થઈ રહી છે. કથા ગંગામાં બાયડના ભક્તો પણ પાવન થવા જઈ રહ્યા છે. સાથે સાથે શ્રી રામ મંદિર સેવા સમિતિ બાયડ ગ્રામ સમસ્ત દ્વારા આયોજિત આ જનરલ કથા નિરંતર આ ચોથી કથા અહીંયા બાયડમાં થઈ રહી છે. પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક પાવની ગંગા. અને એ પાવની ગંગામાં પાવન થવા માટે દરેક ભક્તો પણ આમાં દર વખતે લાભ લઈ રહ્યા છે. ગયા ગયા વર્ષે પણ અહીંયા એક મોટી કથા થઈ હતી ને એની અંદર પણ ઘણા બધા જનરલ બધા જ ભક્તો આનો લાભ લીધો હતો અને આ વખતે પણ આ મકર સંક્રાંતિના પર્વ પર આ કથા થવા જઈ રહી છે. આપ સૌ ભક્તોને આમાં આમંત્રણ છે. જય શ્રી રાધે, જય શ્રી રામ.
તારીખ 20 ડિસેમ્બર 2025થી 28 ડિસેમ્બર 2025ને રવિવાર સુધી આ 9 દિવસની રામાયણ રામચરિત માનસની કથા, આપ સર્વ મિત્રો એનો લાભ લેવા વિનંતી છે. રામજી મંદિર બાયડ આયોજિત આ રામચરિત માનસ કથામાં આપ સર્વ ભક્તજનોને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
ભગવાનની કથા થાય છે, રામકથા થાય છે. બધે જણા ભગત બધે પધારજો ઓર રામકથાનો લાભ લીજો.
की कथा तारीख 20/12/2025 को प्रारंभ होकर और 28, 25, 12, 2025 को समाप्त होगी। और भगवान की कृपा से संत महात्माओं सबको निवेदन है कि अपने राम कथा का लाभ लें। और दूसरी बात, शाम के टाइम भोजन भी रखा है, साथ साथ भोजन लेके हरि का गुण गाते हुए जय श्री कृष्णा।